બનાસકાંઠાના થરાદ તાલુકામાં ચૌધરી હોસ્પિટલની સામે ભાડાના મકાનમાં રહેતી ઓખીબેન મોહનભાઈ પ્રજાપતિને અજાણ્યા ઈસમો દ્વારા ગળદા પાટુનો માર મરાયો. ચૌધરી હોસ્પિટલની સામે ભાડાના મકાનમાં રહેતા ઓખીબેન મોહનભાઈ પ્રજાપતિને બપોરના સમયે ત્રણ વાગ્યાના અરસામાં ઘરે એકલા હોવાથી ઘરે સૂતા હતા અને અજાણ્યા ઈસમોએ છ જણ, એમાં એક લેડીઝ, એમનું નામ હંસાબેન રાવલ, ગામ ઈધાતા, એમની સાથે આવેલા ઈસમોએ કુલ છ જણ ભેગા થઈ ઓખીબેન વિધવા હોવાથી ઘરે એકલા હતા અને એમના બે છોકરા બારે પ્રાઇવેટ નોકરી કરે છે એટલે ઘરે કોઈ ન હોવાથી આ અજાણ્યા ઈસમો તકનો લાભ લઈ ઓખીબેનને પ્લાસ્ટિકની પાઇપ અને ગળદા પાટુનો માર મારી ભાગી છૂટ્યા હતા. ત્યારે સામે રસ્તા ઉપર જતા લોકોએ ઓખીબેનને બચાવ્યા હતા. સંવાદદાતા દશરથજી ઠાકોર, દીવ MIRROR NEWS, Banaskantha.
કેટલા જણા મારવા આવ્યા હતા?
છ જણા.
નામ આવડે તમને?
ના.
તો તમને કેવી રીતે મારવા આવ્યા?
હું તો ખોતી હતી.
હા.
હું તો ખોતી હતી.
શું અદાવત હતી તમારે?
મારે કોઈ લેવા દેવા નથી. મને ચાર પાંચ દાડાથી ફોન કરતી હતી. હું ફોન ઉપાડતી નહીં, મને ફોનમાં ગાળા કાઢે, મારો ઠાટું કરી.
કોણ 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 ગાળા કાઢે છે?
રાવળોડી.
રાવળ છે?
હા, અમે રાવળ.
લેડીઝ તે?
હા, લેડીઝ.
શું નામ છે બેનનું?
અંશા.
કયા ગામના છે?
એ ટાટાની.
તો શું અદાવતે તમને માર મારવામાં આવ્યો?
બારો ઠાટું કરીને. હું બારોટને નથી બોલાતી, નથી રાખતી.
બારોટ કોણ? બારોટ કયા ગામના છે?
રોમપરના.
શું નામ છે ભાઈનું?
ભરતભાઈ.
એટલે એ તમારે કેવી રીતે રિલેશનમાં છે?
એ મારા ઘરે રહેતા હતા પેલા, એટલે પાંચ વર્ષથી મારા ઘરે જતા રહ્યા, મારા ઘરે આવતા જ નહીં, જતા જ નહીં.
હમ હમ.
હું એનો ફોન ઉપાડતી નહીં. કાલ ફોન આવ્યો તો મેં કીધું તો ભાઈ, મારા ફોન ઉપર ફોન મત કર.
બરાબર.
શું ફોન કરે કીધું તું.
હમ હમ.
તારી ભાઈમાં મને કીધું રાવણની ગાળા તું શીખડે શીખડે ને ઘટાવે છે, મારા શું ગુનો છે કીધું.
કેટલા જણા મારવા માટે હતા?
અત્યારે છ જણા હતો.
તો હવે તમારે શું કરવાનું? પોલીસ કેસ કરવાનો છે?
હા, મારે પોલીસ કેસ કરવો.